15 દી પછી જમાઈનો ફોન આવ્યો. લ્યો, અહીંયા ને અહીંયા રહેજો, એક વાત માં બીજી વાત ને બીજી માં ત્રીજી વાત, ક્યાં હતા એ પછી ભૂલાઈ ન જાય. વાત ક્યાં હતી? જમાઈનો ફોન લગ્ન પછી 15મા દિવસે આવ્યો અને મમ્મીએ ફોન ઉપાડ્યો. હાલો મોમ, બોલો કુમાર, કેમ છે બધું, શું ચાલે છે, શું ચાલે છે? કીધું તા તો જમાઈ રડી પડ્યો. મમ્મી, જમાઈ મમ્મી સાસુ આગળ રડતો છે, કેવું થતું? હાલો મોમ, હાલો મોમ. કુમાર શું થયું? Please Kumar control, Kumar control, Kumar મારે સમજે જો તમે ઢીલા પડો તો કુમાર પ્લીઝ તમે સ્વચ્છ થઈ જાઓ, કે તમે આવી રીતે કરશો તો મારે શું સમજવું? ના મોમ, તમારે કઈ સમજવાનું નથી. હવે સમજો તો તમારા બાપ નામ છે. હવે તો જે સમજવાનું હતું એ મારે સમજવાનું છે મોમ. પણ કુમાર શું થયું? ઓય મમ્મી મને પૂછો માં. પ્લીઝ કુમાર તમે પાણી પી લ્યો, શાંતિ કરે પછી મને ફોન કરો. પાણી પી લ્યો જય કુમાર, મારા પાણી પી લ્યો. ચાલુ રાખો મમ, લ્યો હું ચાલુમાં ફ્રેશ થઈ જાઉં છું. પાછું પાણી પાણી પી લીધું, મોઢું બોઢું. હાલો મોમ. હા કુમાર બોલો, શું છે? મોમ 15 દી પહેલા હું ભણવા આવેલો ને. હા મમ્મી, તમે અમને કેટલા બધા હાથ પેલા, કેવું સરસ અમારું સન્માન કરેલું, સ્વાગત કરેલું, કેટલા હાંચવા. કે પણ કુમાર હાંચવા જ પડે ને, તમે હું કામ હાંચવા એ મને આજ ખબર પડી. પ્લીઝ કુમાર જે હોય એ કયો, શું થયું? બીજું કઈ નહીં મમ્મી, તમને યાદ છે ને અમે જયારે વિદાય લીધી ત્યારે તમારી દીકરી ગાડી બેસી ગયા, હું ગાડી બેસી ગયો, અને પછી તમે બારીમાં આમ કોણી રાખી અને મારી ઉપર તમે રડતા રડતા હાથ ફેરવતા હતા, કુમાર કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ થતું હતું કે તમારી દીકરીની ભલામણ કરો છો કે અમારી દીકરીનું ધ્યાન રાખજો, દીકરીનું ધ્યાન રાખજો. પણ મમ્મી 15 દિવસે આજ મને ખબર પડી, તમે મને કહેતા હતા કુમાર તમે ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે.
અરે એક દીકરી સાસરે જતી હતી એટલે સહજ છે ભાઈ, દીકરી સાસરે જતી હોય એટલે તો રડે જ ને. દીકરી રડતી હતી, આ નહોતી રડતી. બોલો, આ દીકરી સાસરે જતી હતી, માણેકચંદ ખાતી જતી હતી, RMD. સાસરે જતી વખતે આખું ઘર રડે, મમ્મી રડે, ત્યાંની હામી કતરાય, શું રડા છો, દેખાડો નહીં હો. જમાઈનું બાવડું પકડી કે બે ચમ તમે ગાડીમાં છો, મારી મોટી બેન સામે જોવો છો, લઈ જાઓ. મમ્મી રડે, બેનું રડે, છેલ્લે તો ગઢાબા મળ્યા રડવા. હન ગાડીમાં નીચે ઉતરી, બાન ચૂપ, શું રડો છો? શું હું પહેલી વાર સાસરે જાઉં છું? ત્યારે ઓલીએ કીધું કે અત્યારે રોઈ કે હવે રહેજે. મારો કહેવાનો અર્થ એ છે, વાત આ હાલે છે મૂળ, આ તો વચ્ચે હાસ્યની વાત લઉં છું, પણ સંસ્કાર છે એ જ્યારે જ્યારે કોઈ પુરુષને તકલીફ પડે તો બેસી જાઓ ભાઈ, શું છે હે? એટલે એનો પ્રોગ્રામ નથી, પ્રોગ્રામ મારો છે. તમે આ હું 7.5 લાખ લઈને પેમેન્ટ લઈને બેઠો, તેમ કોઈક બોલ્યું ત્યાં તમે ક્યાં? ભાઈ, જેને તકલીફ હોય સ્વયં પોતે ઓલું કરજો, અવાજ ન કરજો. એવું નથી કોકને હાથ કરતા હતા, બીજું કઈ નથી. બેસી જાઓ. હે, એ એની હું કહું છું, એની ફરમાઈશ એ છે કે એલઈડીમાં ઓલી જે શરૂ રહી છે ને એમાં મારો મોઢું નથી દેખાતું. આ નરુસતી એની માંગ એ છે, હું તમને કહું. પણ હવે એમાં એ હાચા એ માટે છે કે ખરેખર એલઈડી અહીંયા ન રાખવી જોઈએ, એલઈડી આગળ સાઈડમાં આગળ રખાય. અહીંયા હું પોતે મર્યો જ છું, પછી એને શું કામ રાખવું જોઈએ? આ હકીકત છે ને. અને ત્રીજી વાત એ કહું કે એ ગાવાનું હોય ને તો એ સારી લાગે. વિડીયોવાળા ભાઈ ખાસ ધ્યાન આપજો, કોઈ પણ વક્તા હોય ને એનું કારણ એ કહું, એ બધાનું ધ્યાન ન્યા રહે. મને એવું થાય કે આ મારી કોઈ એનું ધ્યાન નહીં તો હું નહીં ગમતો હોઉં.
આ નરું સત્ય છે. મારે અરે ધ્યાન આમ આમ વાત કોક પીતું હોય તો અમને વધારે મજા આવે, બરોબર? પણ તમે અહીંયા ને અહીંયા સ્ક્રીન રાખો, એમાં પાછું બીજું શું થાય ખબર? એમાં પાછા કોકને દેખાડો તો હું તો દેખાડો. એટલે એક કામ કરીને મારી સીડી ચડાવી દે ને. હકીકત છે ને સાહેબ, જો અમે મોબાઈલમાં અમારી કોઈ વેલ્યુ જ નથી. તમે આ માયાભાઈ લખો તો યુટ્યુબમાં આવી, બરોબર? તમે ઘરે બેઠા બેઠા ન જોઈ લો તો, પણ મોબાઈલમાં યુટ્યુબમાં જોવા અને લાઈવ જોવા એમાં ફરક એટલો છે. યુટ્યુબમાં જોવા ને એ નળનું પાણી છે અને આ લાઈવ જોવા ને એ વેતી ગંગા છે. એટલે એટલું એટલું માણસ આવતું હોય છે લાઈવ જોવા માટે. નહીતર તો ફી શું કામ આપવી જોઈએ? અહીંયા યુટ્યુબનું નો ચેનલ ચડાવી દઈએ આપણે. પણ એક લાઈવ જોવાની એક મજા હોય છે. એટલે એ બધું તમારી ફરિયાદ તમે પાકી નોંધ લઈ લીધી છે. હવે આપણે બીજા પ્રોગ્રામમાં વાહે નહીં રાખીએ, સ્ક્રીન આગળ રાખશું. હવે હતા ક્યાં આપણે? એક જગ્યાએ હું વાત કરતા કરતા બીજી વાતમાં વયો ગયો ને, મેં પૂછ્યું ઓડિયન્સને કે આપણે ક્યાં હતા? એક જણ હું કે એટલે તમને પૈસા આપીએ, જાઓ હોય તમે તો ઉપાડી દો ને. વાત એ છે સાહેબ કે ભગવાન રામના ઘરમાં જાનકી ન હોય. સીતાજીને એટલા વર્ષો વયા ગયા અને બહેનો આપણે શું કામ એને યાદ કરીએ છીએ? રાધાજીને શું કામ યાદ કરીએ છીએ? માં પાર્વતી, માં ઉમા, માં ભવાની, એને શું કામ યાદ કરીએ? એની કથા શું કામ સાંભળીએ છીએ? કારણ કે પ્રથમ એ છે. શેઠ સગાળશા વ્રત હતું કે સાધુને જમાડ્યા વગર જમવું નહીં. અને ભગવાને જે તેની પરીક્ષા કરી, 7-7 દિવસની એલી મંડાણી, આ ઝાડથી બીજે ઝાડ પક્ષી ન જઈ શકે તો માણા ક્યાંથી મળે? એ હાથ હાથ દિવસના જેદી ઉપવાસ થયા અને આઠમે દિવસે અખિલ બ્રહ્માંડનો માલિક રક્તપતિયા સાધુનો વેશ ધારણ કરી અને બિલખાના જાપામાં ઉતર્યો. અને એ રક્તપિતિયા સાધુને જે એમ કહેવાય સગાળશા શેઠ લઈ આવ્યા કરે. સાહેબ રક્તપિત્ત આલ્યું જાય છે. લીમડાના ઊના પાણી કરી અને રૂના પૂંભળાથી એમ કહેવાય કે વાણીઓ એને નવરાવે છે. નવરાવી નવા વસ્ત્ર પહેરાવી અને આમ પરમાત્માના ખબર નથી વાણિયાને હજી આ કોણ છે, એને એમ કે કોઈક સાધુ, પણ એને હું જમાડી લઉં તો મારું એક વ્રત પૂરું થાય. અને બે માણા હાથ હાથ દેતા ભૂખ્યા છે એમ તો ઉપવાસ નીકળે. બાજોઠે બેસાડી નવરાવી નવા વસ્ત્રો ધારણ કરી અને કહેવા ગયો કે જામ થાળ ધર્યો રસોઈનો. અને શેઠ સગાળશાને સાધુ પૂછે છે કે આ શેની રસોઈ છે? કે પ્રભુ શીરો છે, દૂધપાક છે, પૂરી છે. અરે ભૂંડું કર્યું વાણિયા, લઈ લે મારી પાસેથી. મેં તને ના પાડી હતી મને લઈ જા, હું ગમે ના ઘરે ખાતો નથી, છતાં તું મને લઈ આવ્યો છો અને મને આવું ભોજન પીરસે. હું અઘોરી સંપ્રદાય છું, અઘોર છું, હું તો પરમાટી ખાનારો છું. હવે સાંભળી લો કે વૈષ્ણવ વાણીઓ કોક માકડ મારે તો એને ગમે નહીં, કોક મચ્છર મારે તો એને ગમે નહીં. હવે ઈ પરમાટી લાવે ક્યાંથી? જો આ વાત હાલે છે બહેનોની, આ એટલે વાત કરું છું. સાહેબ ઈ કસાઈ વાડે જાય, ન્યાલી પરમાટી લાવે અને આ દેશની વાણિયારી ઈ રાંધીને તૈયાર કરે. લ્યો પ્રભુ જમી લ્યો. વાણિયા શેની માટી છે? કે પશુ નહીં. અરે ભૂંડું કર્યું તે, હું માણસનું માટી ખાનારો છું. મહારાજ માફ કરજો, માણસને ક્યાંથી લાવું? એટલે જ કહેતો હતો તું મને શું કામ લાવ્યો? તારે મને પહેલા પૂછવું હતું અને તું અત્યારે મને લઈને આવ્યો છો, માફ કરજે, પણ હવે હું ઘરેથી હવે વયો જાઉં છું. ને તેથી નિયમ એ હતો કે ઘરેલી ખાધા વગર વયા જાય તો સતીત્વ લાજે, આશરા ધર્મ તો લાજે પણ સતીત્વ લાજે. એની વચ્ચે વાત કરું કે મા અનસોયા એવા સતી હતા અને નારદજીએ લક્ષ્મીજીને, પાર્વતીજીને અને સરસ્વતીજીને આ ત્રણેયને ભેગા કર્યા. હવે આ ત્રણેય માતાથી કોઈ મોટું નહીં, એટલે નારદે કીધું કે આ ત્રણેય માવું તમારાથી તો કોઈ મોટું જ નહીં, બરાબર? કે સવાલ જ નથી ને નારદ, અરે અનસોયા જેવું કોઈ નહીં, માં અનસોયા જેવી કોઈ સતી નથી આ પૃથ્વી પર. કે એમ કે હા, ત્રણેય માવું ઘેરે ગયા અને ત્રણેય હવ હવના પતિને કીધું કે અનસોયાજીની પરીક્ષા કરો, રસોડું બંધ. હવે મહાદેવ નીકળ્યા, બ્રહ્મા નીકળ્યા અને વિષ્ણુ નીકળ્યા, ત્રણેય ભેગા થયા. શું થયું કે હવે ઘરેલથી આવું થયું છે કે અનસોયાજીની પરીક્ષા કરવાની, અને અનસોયાના આશ્રમે ઉતરે છે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, સાધુના વેશ ધારણ કર્યા, ભિક્ષાન દેહી કરીને ઉભા રહ્યા. હા ભણજો, આપણા ખોરડાની તાકાત શું હોય છે એ કહું છું. મેં કીધું તમને પેટ પકડીને હસાવી તો શકું, પણ અમુક વાત છે ને એ આજ મારી જિંદગીમાં આ વાત પહેલી વાર કરું સ્ટેજ ઉપરથી. અમુક વાત નીકળતી હોય ત્યારે કે આજ અહીંયા વાત કર્યા. એટલી સંખ્યામાં મારી માવું બેઠી છે, મારા ભાઈઓ બેઠા.
ભગવાન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ સાધુના વેશમાં ભિક્ષાન દેહી અને ફળની થાળી ભરીને ભગવતી આવે છે માં અનસોયા. લ્યો મહારાજ, ના ફળ નથી જોતા, આપ જે કહો કે ના અમે માગીએ આપવું પડે. હાથમાં જળ લ્યો, જળ મૂકો, પ્રતિજ્ઞા લ્યો કે અમે જે માગીએ તમારે આપવું પડે. કે મહારાજ મારી પાસે જે હોય એ માગજો, તમારી પાસે છે એ જ માગવું છે. અને માણસોએ જળ મૂક્યું કે લ્યો માગી લ્યો, પ્રાણા માગશો તો એ આપી દેશ. અમારે ત્રણેય સાધુએ તમે જે ભિક્ષા આપો એ લેવી છે, પણ નિર્વસ્ત્ર આપો. મહારાજ સાધુડાઓ સાંભળજો, હવે માં બોલે છે, સાધુડાઓ આવી આવી હઠ ન કરો, તમને હું પગે લાગુ, આપ જે વસ્ત્રમાં છો ના. અને માં સમજી ગઈ. હજી એકવાર મહારાજ કહું છું, તમારું વચન પાછું લઈ લ્યો, હું દીધા વગર જવા નહીં દઉં. એ તો મેં તમને જળ આપી દીધું, પણ હજી આ ભારત વર્ષની માં એમ કહે છે કે હજી પાછા ફરી જાઓ. હા, મેં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ છે, હજી કહું છું તમને, પગે લાગીને કહું છું, જોયા જેવી થાય કે જે થાય એમ કે હા હા, હાથમાં જળ લીધું હામું, હે નારાયણ સૂર્યદેવ. હવે જેની સ્તુતિ કરતી હતી તો હામાં ઊભા થા કે મારા જીવનમાં મારા પતિ મારા ઋષિ સિવાય મેં સપનામાં જો ખોટો ખ્યાલ ન કર્યો હોય તો આ ત્રણેયને બાળક બનાવી દેજો. આંજળી નાખીને ત્યાં વાહા વાહા ના હો, સઠી નો કોઈ સઠી વગેરે ના હોય એવા શિવ મહાદેવ કરે ઓમ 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 ઓમ. વિષ્ણુ હરે હરે, બ્રહ્માજીની વાત રહેવા. ત્રણેયને બાળક બનાવી ઢોલિયામાં ફૂડાવ્યા, એની વચ્ચે માં હોઈ ગઈ અને પેટના દીકરાને જેમ ધવરાવે એમ પૈપાન કરાવી દીધું, એટલે ભિક્ષા દેવાઈ ગઈ. અને પછી ત્રણ ઘોડિયા લીધા, ઘોડિયા લીધા ત્રણ, એક એક ઘોડિયા હુવરાવી દીધા. આ ઘોડિયાની દોરી આ ઘોડિયા રે, આ ઘોડિયાની દોરી આ ઘોડિયા રે, ઈ ઘોડિયાની દોરી માના પગને અંગૂઠે, અને માં ફૂલની વેણી બનાવતા જાય અને પગને અંગૂઠે અંગૂઠે એક હારે ત્રણ ઘોડિયા હાલે. 100 મહિના વયા ગયા. લક્ષ્મીજી એકલા બેઠા, તમારા ભાઈ ગયા આવ્યા કેમ નહીં હોય?
માં પાર્વતી કૈલાસમાં જે હામાં મળે એમ કે તાર દાદા ભેળા હતા ક્યાં? સિંગી એના ગણ પિંકી, હા માં તાર દાદા અમને નથી ખબર. નંદી તાર દાદા મને નથી ખબર. એમ નંદી બોલે મને નથી ખબર. રુદ્ર તા નારદ આવ્યો. નારાયણ નારાયણ. એલા નારદ, આ તે કીધું ન્યા અમે મોકલ્યા હતા, હજી આવ્યા નથી. એ નો આવે, હવે નો આવે. કે કેમ? તમે કોઈ દી જિંદગીમાં જોયા નહીં હોય એવા ન્યા છે. તમે એ જોયા છે પણ નંદી પર સવારીમાં જોયા છે. આજ તો અમારે દ્વાર ભોલેનાથ આયો. હે માં પાર્વતી, એ તો હિમાલય ભણવા આવ્યો તેથી તમે જોયો છે, પણ આજ જે જોયો છે નકર સ્વયંભૂ છે. આ ઘણા માણસો એમ કહે છે કે છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટો તો હે મેરો મદન ગોપાલ. તો શિવ તો છોટા હતા જ નહીં, તો સ્વયંભૂ છે. બાળક કેદી આ તેદી એરુડા બેરુડા ક્યાંય વહી ગયો બાળક. તેણે દેવીઓને કીધું ન્યા જાઓ, જ્યાં મોકલ્યા ને ન્યા જાઓ. તેણે માતાજી વેહ પલટો કરીને આવ્યું. જોયું તો ત્રણેય ઘોડિયામાં હિસકે. તો આને ખબર ન પડી કે આવડા જે હતા ઈ હિસકે. એને એમ કે આ બેન ને ત્રણ દીકરા લાગે. એટલે ત્રણેય દેવીઓ મૂળ સ્વરૂપમાં આવી ગયા. પાર્વતીજી પાર્વતીજીના સ્વરૂપમાં, મહાલક્ષ્મી મહાલક્ષ્મીના સ્વરૂપમાં, સરસ્વતી વીણા લઈ કે માં પ્રણામ, અમારે ભૂલથી અવાઈ ગયું, પણ અમે આવ્યું જ થયું અમારો ત્રણેયના અમે પતિ ગોતવા. તો અહીંયા આવ્યા હતા ને એકવાર કે આવ્યા હતા ને, પણ એ કોણ હતા એ મને ખબર નથી, કારણ કે એને તો સાધુના વેહમાં જોયા હતા, પણ માં ભક્તિથી ઓળખી ગઈ હતી કે આ ઈ જ છે, અને એટલે જ આ ત્રણે આવ્યું. એટલે માને વિશ્વાસ બેસી ગયો પાકો કે આવ્યા હતા કે તો ગયા ક્યાં હતા? ગયા નથી, અહીંયા જ છે. હે, અહીંયા જ છે. તક તો અમને બતાવો ક્યાં છે? આ રહ્યા. અને હવે તમે ત્રણેય જો મહાસતીઓ હોવ તો હોવ સતી એના પતિને ઓળખી શકે, તો હવ હવના પતિને ઓળખી લ્યો. હવે એટલા શીશાને ઓળખવા કેમ?
કે આમાં કોણ ચક્રધારી છે, કોણ ત્રિશુલધારી છે અને કોણ બ્રહ્માસ્ત્ર વાળા. હવે આ ઓલા ઈશારા કરે ઘોડિયામાંથી. પાર્વતી ડોકાયતા ભોળાનાથ કે એ આમ ઈશારો કરવા જાય ત્યાં માતાજી ઘોડિયું ફરી જાય. વિષ્ણુએ તો બે વાર પાટું થઈ ગયા મારી લક્ષ્મીજી. શું કામ? કારણ કે માં પગ કસરતા હોય લક્ષ્મીજી. એક વાત કહી તો તમને ગમશે નહીં, પણ નરું સત્ય એ છે કે પૈસાદાર થવું હોય ને તો ભલે ભૂગો ભૂગો, પણ પતિદેવ હા જાય વાળું કરી 2 મિનિટ એના પગ કસરવા એટલે 110% લક્ષ્મીનો વાસ થાય. અને આપણે એ જેના પત્ની એના પગ કસરે ને એ જગદંબાનું ધ્યાન રાખજો, એને કોઈ દી તુકારો ન કરતા. જામી ગયેલું પીડ્યું. પણ અહીંયા ગોતી ગોતી આમ ફેરવી ફેરવી જોઈ જોઈને થાકી ગયા. અને છેલ્લે માં અનસોયાને ત્રણેય માતાઓ કહે છે કે આજ અમે ત્રણેય માવું તમને વરદાન આપીએ છીએ કે આજથી મહાસતી અનસોયા તમે કહેવાશો. અને પછી માં અનસોયા હાથમાં જળ લીધું અને કીધું કે હવે ત્રણેય પાછા પ્રગટ થઈ જાઓ. અને જેવા આજે આ ત્રણેય પ્રગટ થયા તો એક ગદા ચક્ર પદ્મધારી, એક છે ચાર વેદધારી અને એક આયા ડમરું અને ત્રિશુલધારી આમાં ઊભા રહી ગયા. અને પછી કીધું કે હવે સાંભળી લો કે અમે ત્રણેય કાયદેસર તમને માં કહી શકીએ. અને ભોળાનાથે કીધું કે માં, તે મારું મેણું ભાંગી નાખ્યું, નહીતર અત્યાર સુધી હું માં વગરનો હતો, હું સ્વયંભૂ છું, મારે માં નહોતી, આજ મને મારી માં મળી ગઈ છે.